શરૂઆત વડોદરાથી કરીશું. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના કાઉન્સિલર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે સમરાંગણ સર્જાઈ ગયું. પ્રતાપ યમુના મિલ પાસેનું નાળું સાફ સફાઈ કરવાનો મુદ્દો હતો અને બોલાચાલી બંને વચ્ચે એટલી ઉગ્ર બની ગઈ કે સભા રોકી દેવી પડી. ભાજપ કોર્પોરેટરે કહ્યું કે છેલ્લા 2 મહિનાથી નાળું સાફ નથી કરવામાં આવ્યું. કોર્પોરેટર આશીષ જોશીએ ત્યાં સુધી કહી દીધું કે મુખ્યમંત્રીને મારી ફરિયાદ કરવી હોય તો કરી દો. જે બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા પણ ઉગ્ર થઈ ગયા. મામલો એટલો ઉગ્ર બની ગયો કે ભાજપ કોર્પોરેટરે કમિશનરને લાત મારીને કાઢી મૂકો ત્યાં સુધીની ઉગ્ર રજૂઆત કરી નાખી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કહ્યું કે કામ માટે ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામ થશે, પણ કોર્પોરેટર વારંવાર ઉગ્રતાથી રજૂઆત કરી અપમાન કરે છે અને મુખ્યમંત્રીને ફરિયાદ કરવાની પણ ધમકી આપે છે.
વોર્ડના તમામ અધિકારીઓ વિઝિટ કરી ચૂક્યા છે, પણ આ માટે કોઈએ કોઈ કામગીરી કરવી નથી એવું સ્પષ્ટ દેખાયું. મારા ત્યાં 3 મહિનાથી સ્લેબ તૂટીને ઓપન કાંસ પડી રહી છે, જે ઓપન કાંસમાં ગમે ત્યારે કોઈ પડી શકે છે. સ્થાનિકોને એવું કેવું છે કે આ કાંસમાંથી પાણી ઉતર્યા વગર અમે એની પર સ્લેબ ભરવા નહીં દઈએ, કારણ કે આ જ મોટું કારણ છે કે 3-3 દિવસ સુધી પાણી 4-4 દિવસ સુધી નથી ઉતરે. હવે એ જ પરિસ્થિતિમાં જો કમિશનરને બતાયા, વિડીયો મોકલ્યા, છતાં બી કમિશનરે 2 વાર બાંહેધારી આપી અમે સ્થળ તપાસ કરીશું, અને છતાં જો ના સાંભળતા હોય તો અમારે આજે અમારે પ્રજા માટે ઉગ્ર થવું પડ્યું છે. અને એ જ ભાષા જો એ સમજતા હશે તો એ જ ભાષામાં એમને સમજાવીશું.
ડિલે એટલા માટે થયું કે ટેન્ડર એક સાથે બધા આવ્યા અને આ ટેન્ડર પણ એનો પાર્ટ હતો, એટલે હવે 2 મહિનાની અંદર એ કામગીરી પૂર્ણ કરવાની છે જ. એમને મેં કીધું છે, ખાતરી બી આપી છે અને અગાઉ બી પ્રેઝન્ટેશનમાં આ મુદ્દો લેવાયેલો હતો. તેમ છતાં 2 મહિનામાં કેમ નહીં થયું એમ કહી અને ઉગ્રતાથી બોલવા લાગ્યા અને માનનીય મુખ્યમંત્રી સાહેબને કમ્પ્લેન કરવી હોય તો પણ કરવાની છૂટ છે, એવી રીતે બહુ ઉગ્રતાથી બોલવા લાગ્યા. એટલે મેં એમને કીધું, માનનીય મુખ્યમંત્રી સાહેબનું નામ ના લો તમે વચ્ચે, આ શહેરની ચર્ચા ચાલે છે. અને તેમ છતાંય બહુ વધારે ઉગ્રતાથી બોલવા લાગ્યા અને તું તારી પર ઉતરી આવ્યા હતા, એટલે મારે પણ એમને ઉગ્રતાથી બોલવું.
સામાન્ય રીતે સભામાં સત્તા પક્ષ અને વિપક્ષના કોર્પોરેટર છે તેમની વચ્ચે હુંસાતુસી થતી હોય છે, પણ વડોદરામાં કંઈક ઉલટી જ ગંગા વહી રહી છે. પહેલા વિપક્ષે વિરોધ કર્યો, પરંતુ અચાનકથી જેવા ભાજપના કોર્પોરેટર આશીષ જોશી ઊભા થયા અને મેયરની હાજરીમાં જ્યારે મ્યુનિસિપલ કમિશનરને વાત કરી તો એટલા અકળાઈ ગયા અથવા તો એટલા ગરમાગરમીના માહોલમાં આવી ગયા કે આખરે દિલીપ રાણા પણ અંતે ખુરશી પરથી ઊભા થઈ ગયા અને બાદમાં તેમને જવાબ આપ્યો. અને આ મુદ્દો ટોક ઓફ the town છે. સીએમ સુધી રજૂઆત કરવાની વાત કરવામાં આવી. જોઈએ આ મામલો આખરે બિચક્યો કેમ, કેમ આટલી ઉગ્રતામાં આવી ગયા મ્યુનિસિપલ કમિશનર અને સાથે જ ભાજપના કોર્પોરેટર બંને.
આજની સામાન્ય સભા ફરીથી તારીખ.